તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો ભાઈ કેટલા દિવસથી બ્લોગ નહોતો આવ્યો, કારણ કે પપ્પાને મજા નહોતી રહી. હવે સારું થઈ ગયું છે અને આજ પાછા કામ ઉપર આવીને ચાલુ કરી દીધું છે. અત્યારે વાગવામાં થયા છે 11 અને વિશાલભાઈએ આજ ચણતર ચાલુ કરી દીધું છે. આજ બીજો દિવસ છે કામનો ને જમન બાપા બેલા દે છે. જો વિશાલભાઈ જાણે છે, આપણે અહીંયા અલગ ચાલુ કરી દીધી છે. અને વાતાવરણ તમે જોવજી, કેટલા સમયથી બ્લોગ નહોતો આવતો એનું કારણ એ જ હતું કે પપ્પાને મજા નહોતી ને કામમાં હતું પાછું એટલું, એટલે જાજા દિવસ હેરાન થયા. 5 દિવસ જેવું હોસ્પિટલમાં રહ્યા. હવે સારું છે, હવે નથી વાંધો. તો હવે કામ કરીએ કા.
મૂકી દે.
આ વાતાવરણ તમે જોવો, વાતાવરણ જોઈને તમને એવું લાગે કે નહીં વરસાદ જેવું છે કે નહીં. જોવું આમ વાતાવરણ, આમ જોવું તો વાતાવરણમાં પવન બહુ છે અને વાદળાય બહુ થઈ ગયા છે અત્યારે. તો આપને એમ થાય કે વરસાદ આવી ગયા છે અત્યારે, આજની તારીખમાં લગભગ વરસાદ થાય એવું લાગે છે. અને ઘણા આમાં જોતા નથી આપણા બ્લોગમાં સરખાઈ વ્યવસ્થિત. તમે કંઈક જોવો તો અમારી કલાકો વધે યાર. કલાકો આપણે હવે ઘટે છે 400 500 ઘટતી હતી, એમાં 100 ઓછી થઈ માન. આજ કેટલા દિવસ, અઠવાડિયું થઈ ગયું, 8 દિવસ સુધી કોઈ બ્લોગ નથી જોતા. 8 દિવસમાં એક વ્યૂ વધારે નથી આવતું. જોઈ 100 વ્યૂ આવે, 200 વ્યૂ આવે, કોમેન્ટો જરાય નહીં, કોઈ કોમેન્ટો તો કરતા જ નથી. હવે તમારો ભાઈ વર્ગી જાય કામ હે, બરોબર? આટલું જોઈ લ્યો, પછી નવું કામ તમને આગળ બતાવશું.
યાર બધા મજાક કરે સાચે. પેલા કોઈને કહેતા નતા ને કે કેટલી કલાકો થઈને વૈધી નથી, વૈધી ઘટે તો હબા હબી કલાકો જાતી હતી.
હા, હવે હે ને કોઈ જોતું નથી બ્લોગ.
હવે
બોલો, આપણે એમ કીધું ને કે 400 કલાક ખેતો કરે ખેતો. તો હવે હે ને કામ કરીએ અને બપોરે જમવા ટાઈમ તમને થોડી ઘણી વાતો કરીશું, તો એ બતાવીશું બ્લોગમાં આગળ. તો મિત્રો વરસાદ આવી ગયો છે, જો છાંટા આવે છે ઝીણા ઝીણા, વાદળું માથે જ છે ને વિશાલભાઈ ચણતર ચાલુ રાખ્યું છે.
અહીંયા મેળું રાખી દેવાય અને મેળો આવી જાય ઓછો બેટા.
અત્યારે વરસાદ હોય કોમેન્ટમાં કહેજો.
રાખી દેવું.
આમ આ પથારી ફરી ગયા બધા ઘઉંની, કદાચ વરસાદ આવી ગયો ને તો. તો મિત્રો છાંટા ચાલુ થઈ ગયા છે અને વાતાવરણ થઈ ગયું એકદમ ચોમાસા જેવું અને નીણ અહીંયા ખુલ્લી પડી, તો આ ઢાંકવી પડશે ને હવે. પવન બહુ આવે છે, જોજે વાતાવરણ. અને વિશાલભાઈ દિવાલ પૂરી કરી દીધી હો. તો મિત્રો કોમેન્ટ કરજો, અત્યારે કોમેન્ટ તો કોઈ કરતા નથી તો એ કહી દઉં કે કોમેન્ટમાં કહેજો ભાઈ અત્યારે તમારે વરસાદ છે કે નથી. અમારે ત્યાં એ છાંટા ચાલુ છે.
એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. લુગડા ઢાંકી દીધું એટલે હે ને ફળ પલરે નહીં. વિશાલભાઈ જેવું નહીં, આ મૂકવાનું નામ નથી લેતા કામ હો. બાકી પૂરું થયું ને હવે કામ.
ખતમ.
હવે પાણી પાણી પી લઈ, પછી પાછા ચોટી જાઉં કામે. કા વિશાલ?
ઓ.
જોઈ લ્યો અમારું કામ. વાતાવરણ પણ એક નંબર થઈ ગયું છે અટાણે. લીલું છમ જ દેખાય છે બધું. વાડીનો નજારો જોઈ લ્યો તમે એક ફેર. હવે મિત્રો ઘડીક બેઠા હતા, રામ બાપા કે જામફળી કે મારા ધ્યાનમાં આવ્યું મોટું ઈ કે પાકે.
એના આ અહીંયા જો અહીંયા.
હવે એ ગોઈ છે, જો જોર્યું ન્યા
મને તમે કાલે ઈ દેખાડતો હતા, મને તો ઓલું લાગ્યું.
જોયું ને, એને ધ્યાનમાં આવી ગયો. બાકી વારે વારે વાહ, દડો કાઢ્યો હો બાકી એકદમ પાકેલ દડો. આમ બતાવ તો દીખા,
પાકી ગયું છે ખબર.
લાલ જામફળ હો મિત્રો, જોયું ને બાકી એકદમ પાકેલ હો.
મને કાલે ઓલું દેખાડતો ઉપરનું, આ તમે બતાવો.
ચા પાણી પી લેતા ને જામફળે ખાઈ લીધું. હવે આ કઈ બનાવવાની વાતો કર. હાલે ફાકી ખા, હું મસાલો તમે ખાઈ લ્યો ભાઈ. અને હવે કામે વર્ગી જાય મિત્રો. બગડે છટી બોલાવી દે કામમાં હો. હવે ભાઈ થઈ ગયા ખારા, નાખ દે ચોથા ઘરમાં ગાડી, બરોબર. એમાં કેમ કે આ કામમાં એવું છે કે અહીંયા છે ને આ દિવાલ પૂરી થઈ ગઈ, અહીંયા જેટલી ઊંચાઈ આવતી હતી હવે આ ઊંચાઈ પૂરી કરવાની છે. હવે જમન બાપા પાટી બાટી લેવડાવો. આ રીતનું ભાઈ કામ ધંધા હાલે અત્યારે, તમે જોઈ શકો છો મિત્રો. હવે આ ક્યાંથી કે શીખવો હોય, બોલતા સારું આવડી ગયો મને,
હા.
બોલતા જ મને સારું આવડી ગયો મિત્રો. ભલે કોઈ આમ જોઈ કે ન જોઈ આપણા બ્લોગ, પણ બોલતા આવડી ગયું મને અસલ નહીં.
ના
હાલો મિત્રો, મેળો બેડો ગોઠવાય છે, માલ બાલ હલાઈ ગયો છે અને હવે થઈ ગયા ચણતર ચાલુ, એટલે થાય વહેલું પૂરું, પછી કરી લઈ બપોરા. કા જમન બાપા, કાં જગ્યા રાખવી છે? હે રોજો હે કે ઈદ?
ના.
શું કે અરે
આ રોટલા થોડો કોઈ.
તો ઈદ છે, ઈદ હે ભાઈ.
રોટલા કોણ હોય? હે.
તો હાલો મિત્રો, ઉપર થઈ ગયા છે, વાગી ગયો છે એક ને હવે છે ને ટિફિન ખોલી નાખીએ. થઈ ગયા રોટલા ભૂખા, બરોબર ને વિશાલ? હે તો ખાઈ લઈ. વિશાલભાઈ તો આપણે પેલા હો ફટાફટ જોયું ને
ઓ ખાના પેલે.
ખાવા બેસી ગયો ભાઈ. મને કે પાણીને કેન લેતા જઈએ, મારે કેન લઈ આવવું પડ્યું. તો હવે આપણે બેસી જઈએ વિશાલભાઈ,
ના, કાંઈ વાંધો નહીં તારા ના.
ખાવું જોઈએ ને, હું ના ખાવું હોય તો. હાલો મિત્રો ખાઈ લઈ, ખાઈને પછી વાત. દોસ્તો વાગવામાં થઈ ગયા છે 2:45 ને અમે વર્ગી ગયા છીએ કામે. જમન બાપા બનાવે છે માલ, જોયું ને? સિમેન્ટની ઠેલી તોડવા હાટું ચાકુ તો ગીચામાં રાખે છે અમારા જમન બાપા. ગીચામાં જ રાખવાનું જમન બાપા ચાકુ.
હા.
વિશાલભાઈ બે સીધા ઉઠીને મોબાઈલમાં જોયું ને.
Hi guys.
હવે સાની મુની કામ ધંધી ના કર. અને અટાણે હે હજી એમને હો વાતાવરણ એવું ને એવું છે, હજી કાંઈ ફેરફાર પડ્યો નથી, તડકો તો દેખાતો જ નથી હજી. જોઈ લ્યો તમે આમ નજારો જો ખાલી, સુરત દેખાય ક્યાંય? મહાદેવ કયો મહાદેવ, મહાદેવ મહાદેવ.
મહાદેવ બજરંગ બલી.
ઓહો જોયું ને, બજરંગ બલી. હર હર મહાદેવ કયો,
હર હર મહાદેવ.
જોયું ને. વિશાલભાઈ મોબાઈલ મૂકી દો હવે, કામ ધંધી ના કરો તમે, જરાય રૂપારા નથી લાગતા બેઠા હોય, બરોબર. જમન બાપા ખાપા વર્ગી ગયા છે હવે. કા જમન બાપા થાકી ગયા હોય તો મૂક દેજો, તો વાંધો નહીં, તમને એમ થાય નહીં કે છોકરાએ કીધું નહીં હો.
ના ભાઈ ના.
હલો મિત્રો, આપણું કામ પૂરું થઈ ગયું છે ને હવે આપણે નીકળીએ અહીંથી ઘેરે. બધું આપણું હકેલાઈ ગયું છે, એટલે ચણતર પહોંચી ગયું છે. અટાણે કંઈક સારું છે વાતાવરણમાં. જમન બાપા અટાણે થાકી ગયા છે, રિક્ષા બિક્ષા અટાણે થોડી ઉપડે હવે.
અને આમ હેઠે થોડુંક નમીન. હવ.
જય બજરંગ બલી.
વાહ રે વાહ, ઓ my God, ગેરમાં હે ગાડી. જય બજરંગ બલી. વાહ રે વાહ, જોયું ને. ગાય માટે ગાજર લઈ જવાના હે, હું વાટે વાગ્યા હે બાપાએ, તે ગાજર ભર લઈને પછી હાલતી થાય રિક્ષા હો. ચિરાગભાઈ બહુ કહે છે ચા પીવા આવો, ચા. આજ ચા પીવા આવ્યા, કેટલા દી થયા નહોતા આવ્યા ને. એ કે તમે વિડીયોમાં કે બધું જવા દ્યો, એ કે જવા જ દેવાનું હોય ને, ઓલો રખો દેખાતો નથી. વિશાલભાઈ ચા પી ગયો, હાલે જોરદાર ચા મસ્તીનો બનાવે હો પણ. એ તો સારું, હાલો તો મળીએ નિરાયતે, બાય બાય. હાલો તો મિત્રો, અમે કામ ઉપરથી ઘેરે આવી ગયા અને નાહી લીધું અને તૈયારી થઈ ગયા. અને વિશાલભાઈ હજી વિચારે છે કે નાવા જવું કે નહીં.
સપના ગોતી યાર.
વરસાદ તો નથી, ટૂંકમાં છાંટા હે બહુ. તો હવે નાવાનું મુહૂર્ત કાઢવાનું છે.
મુહૂર્ત ચાલુ છે કે બંધ કરીને આવ્યો?
મુહૂર્ત તો હું ચાલુ કરાવીને આવ્યો, એટલે બંધ છે એમ તો.
એટલે કે ચાલુ છે કે? હા, તો મને કાંઈ વાંધો નથી, નકર મારું મુહૂર્ત.
એટલે ગીઝરનો નળ ચાલુ કરીને આવ્યો તો ડોલરથી ભરાઈ ગઈ હતી અને બંધ કરીને આવતો રહ્યો. મેં મારું કામ કરી લીધું. હવે વિશાલભાઈ જશે એનું કામ કરવા, મતલબ કે નાવા એમ, બીજું કાંઈ નહીં.
મતલબ કે અભી ખખોરિયા ખા કે આતા હે.
તો એ નાઈ આવે તો આપણે તો આવું છે ને મોબાઈલમાં કોકા માર લે, બરાબર. પછી ખાઈ લઈએ, ખાઈને પછી કાંઈ નવી બવી વાર્તા હોય કે કાંઈ વાતચીત હોય તો પછી કરીએ. અમારે મેગી જ્યાં બેઠી છે એને ખાવાની તૈયારી છે ફૂલ. ખાવાની તૈયારી હોય ને તો જ આમ હોય. મેગો તારે ખાવું હે? ના દોણકીની હજર થઈ ગઈ મેગી, નહીં જવાબ આપે વાત. કાંઈ વાંધો નહીં, અમારે મેગી જવાબ ના દે કાંઈ નહીં, અમે જ જવાબ દેવું ને. તો વિશાલભાઈ ના લઈ તો સુધી વાત જોઈ, પછી ખાઈ લઈ, ખાઈને પછી વાતચીત કરીએ. તો સુધી આવજો.